આવી જાઓ. શાકમાં ડોયું આવી જા, શાકમાં તું આવી જા. ચીમન કાકા હાલશે, ચીમન કાકા અંદર જતા રહો ભાભી, થોડાક અંદર જતા રહો, અંદર અંદર લઈ લો તમે. માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ, જન સેવા એ પ્રભુ સેવા, આણંદ રેલવે સ્ટેશન પર ભૂખ્યાના ભોજન છેલ્લા 2 વર્ષ પૂર્ણ કરીને ત્રીજા વર્ષમાં આપણે રનિંગ છે અને આપ સૌના પ્રેમથી, આપ સૌના આશીર્વાદથી જમવાનું ચાલે છે. તો આજનું જમવાનું છે વિદ્યાનગર મોટા બજાર ગોલ્ડન ટીવાળા એમના મમ્મીની પૂર્ણતિથિ છે આજે અને એમના તરફથી આજનું જમવાનું છે. તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, તમારી હેપી બર્થડે અમને ફૂલ લઈને ફૂલની પાંખડી આપીને સપોર્ટ કરતા રહેજો. આશા રાખીશું આપ સૌ અમને સપોર્ટ કરશો. તો જન સેવા એ પ્રભુ સેવા, આણંદ રેલવે સ્ટેશન પર ભૂખ્યાના ભોજન 2 વર્ષ પૂર્ણ કરીને ત્રીજા વર્ષમાં રનિંગ છે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ, તો આણંદ રેલવે સ્ટેશન પર ભૂખ્યાના ભોજન 2 વર્ષ પૂર્ણ કરીને ત્રીજા વર્ષમાં રનિંગ છે અને આપ સૌના પ્રેમથી, આપ સૌના આશીર્વાદથી જમવાનું ચાલે છે. તો આશા રાખીશું આપ સૌ અમને સપોર્ટ કરશો. આપની હેપી બર્થડે, આપના પરિવારની પૂર્ણતિથિ. માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ, ભૂખ્યાના ભોજન, જનસેવા એ પ્રભુ સેવા, આણંદ રેલવે સ્ટેશન પર 2 વર્ષ પૂર્ણ કરીને ત્રીજા વર્ષમાં રનિંગ છે આપણે અને આપ સૌના પ્રેમથી, આપ સૌના આશીર્વાદથી જમવાનું ચાલે છે. તો આશા રાખીશું આપ સૌ અમને સપોર્ટ કરશો. આપના પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે આપના તરફથી. હા, શું નામ છે આપનું?
મારું નામ વિજય કનુભાઈ બ્રહ્મભટ્ટ છે.
આજે કેમ ગરીબોને જમવાનું વેચ્યું તમે?
આજે મારા મમ્મીને 1 વર્ષ પૂરું થયું એના માટે મેં જમવાનું રાખ્યું હતું.
અચ્છા, તમારી મમ્મીના આત્માને શાંતિ આપે ને તમે ગરીબોને જમાડ્યું છે. તમે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટને કેવી રીતના ઓળખો છો?
અમે ફેસબુક લાઈવમાં એમના વિડીયો જોઈએ છે કાયમી અને બહુ સરસ કામ કરે છે, એટલા માટે મેં અહીંથી જમવાનું કરાવ્યું.
Okay, thank you. તો આ હતા આપણા સપોર્ટર, એમના મમ્મીની પૂર્ણતિથિ હતી આજે અને એમના તરફથી આજનું જમવાનું હતું. તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, તમારી હેપી બર્થડે અમને ફૂલ લઈને ફૂલની પાંખડી આપીને સપોર્ટ કરતા રહેજો. તો આશા રાખીશું આપ સૌ અમને સપોર્ટ કરશો. માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ, ભૂખ્યાના ભોજન, જનસેવા એ પ્રભુ સેવા, આણંદ રેલવે સ્ટેશન પર.